અમરેલીના બગસરામા શિવા ગ્રુપ દ્વારા મેઘાણીજીની 128મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવેલ. નિતેશ ડોડિયા હસ્તે કાર્યક્રમનું આયોજન બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી ખાતે ગોઠવવામાં આવ્યું. કાર્યક્રમ અંતર્ગત લોકગાયક જયદેવ ગોસાઈને શ્રી મેઘાણી એવોર્ડ એનાયત સમારોહ યોજાયો. આ તકે કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા સહિત સંતો, મહંતો તેમજ રાજકીય આગેવાનો, શહેરીજનો ઉપસ્થિત રહેલ.
રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની આજે 128મી જન્મજયંતિ. મેઘાણી સાથે બગસરા અને બગસરા સાથે મેઘાણીજી એટલા ઓતપ્રોત હતા કે એમનો આખો ઇતિહાસ છે. મેઘાણીજીને યાદ કરીને શિવા ગ્રુપ દ્વારા દર વર્ષે એક લોક ગાયક, એક લોક કલાકારને આ એવોર્ડ આપવામાં આવે છે અને એ પૈકીનો 19મો એવોર્ડ 128મી એમની જન્મજયંતિ નિમિત્તે લોકગાયક જયદેવ ગોસાઈને આ એવોર્ડ અર્પણ કરવામાં આવેલ અને આ એવોર્ડ સમારોહમાં બગસરાના સાહિત્યકારો, સંતો, મહંતો, રાજકીય, સામાજિક અને વેપારી સમાજના તમામ લોકો ઉપસ્થિત રહી અને આ એવોર્ડનું.